ચકોરી, તું ચાંદલિયો મારો, હું તારી ચકોરી. ઉજાડી મેં રોજ ચડીને વાટો તારી જ્યોતિ, મારગડામાં નજરી ઉડાડી આખલની આખાટી. એ બેનીને દાદાના આંગણિયા લાગે દોયલા. તું ચાંદલિયો મારો, હું તારી ચકોરી, તું ચાંદલિયો મારો, હું તારી ચકોરી.
એ વીરને દરી ભરેલા, વીરને દરી ભરેલા, વીરને દરી ભરેલા સાબારે, વીરને જોટલી બાંધો. એ વીરને અરે રે વીરને રૂમાલે રતા. એ વીરને ધોરી ભરેલા, વીરને દરી ભરેલા, વીરને દરી ભરેલા સાબારે, વીરને જોટલી બાંધો.
કાલ તો નવરા પીલું પડે મારે આવે તો મારે તો પણ તે ચારથી લખાઈ ગયા.
હાલો હાલો, દરેકને બે હાથ ઊંચા કરી અને રામદેવપીર બાપાની જે ઘોષણા આપણે જેટલા કંઠની અંદર અવાજ હોય એટલું બોલશું, કારણ કે આ મણિયારી, સાલાસર, મોરિશિયા, પાટડા અને ગલસાણા અને સોંટા કે અવાજ આવે કે વાગડ ગામની અંદર ભાદરવા સુધી દશમ રામદેવપીર બાપાનો જન્મ ઉત્સવ નું આખ્યાન અત્યારે સગુણાબેનના લગ્ન સુધી પહોંચી રહ્યું છે. તો દરેક પેલા બે હાથ ઊંચા કરશો. હાથ કોઈ પણને દુખે નહીં અને ભગવાનની કૃપા હોય ને તો જ હાથ હોય, નકર આપણે ઠૂઠા હોય. ભગવાન માતાજીની આશીમ કૃપા હોય ને તો જ હાથ હોય. બોલ્યો રામદેવ પીરની. સગુણાબેનના હાથગણામાં પાંચસો ને એક રૂપિયો મુખીવાળા ભાગના સખી મંડળ તરફથી છે. બોલીએ રામદેવ પીરની. હલે સગુણાબેનના હાથગણામાં ચંદુભાઈ કેશુભાઈ વેજરકા પાંચસો ને એક રૂપિયો, ઘનશ્યામભાઈ રાણપુર તાલુકા પ્રમુખ પાંચસો ને એક રૂપિયો, હુકાભાઈ માસ્ટર વેજરકા એકાવનસો રૂપિયા સખી મંડળ માલધારી સમાજ અને ઠાકોર સમાજ તરફથી સગુણાબેનના હાથ ગણવામાં આવે છે. બોલીએ રામદેવ પીરની જય. એકસો ને એક રૂપિયો પૂંજાબા ગોંડલ આપે છે. બોલીએ રામદેવ પીરની જય. એકસો રૂપિયા અશોકભાઈ ખરડથી જોવા આવ્યા છે, તે સગુણાબેનના હાથ ગણામાં આપે છે. બોલીએ રામદેવ. આપણે રામદેવ પીરની, ભગવાનની, માતાજીની કોઈની જય નથી બોલી. રાક્ષસોની જય બોલાય. આપણે બધા તો ભક્તો છો, આપણે ભગવાન માતાજીની જય ન બોલાય. હું નો હું બધું બોલીશ હો, કારણ કે જો ભગવાને તમને આગલા જન્મની અંદર બસો રૂપિયા નિલેશભાઈ દરજી, નિલેશભાઈ ખોડદાસભાઈ દરજી બસો રૂપિયા સગુણાબેનના હાથગણામાં આપે છે. બોલ્ય રામદેવ પીરની જય. બસો ને એક રૂપિયો મુન્નાભાઈ મહેન્દ્રસિંહ બચ્ચુબા સગુણાબેનના હાથગણામાં બસો ને એક રૂપિયો આપે છે. બોલ્ય રામદેવ પીરની જય.
પાંચસો ને એક રૂપિયો ધનુબેન સલારાથી જોવા પધાર્યા છે, તે આપે છે. બોલ્યો રામદેવ પીરની જય. એકસો ને એક રૂપિયો દેવજીભાઈ વજુભાઈ સગુણાબેન ના હાથ ગણાવ આપે છે. બોલ્યો રામદેવ પીરની જય. એકસો ને એક રૂપિયો ભરતભાઈ બનાવે સગુણાબેન ના હાથ ગણાવ આપે છે. બોલ્યો રામદેવ પીરની જય. એકસો ને એક રૂપિયો સંગીતાબેન નડિયાદથી પધાર્યા છે, તે સગુણાબેન ના હાથ ગણામાં આપે છે. બોલ્યો રામદેવ પીરની જય. જસુબેન અમદાવાદથી પધાર્યા છે, સગુણાબેન ના હાથ ગણામાં આપે છે. બોલ્યો રામદેવ પીરની જય. વશરામભાઈ પરાબડીથી પધાર્યા છે, સગુણાબેન ના હાથ ગણામાં એકસો ને એક રૂપિયો આપે છે. બોલ્યો રામદેવ. પાંચસો ને એક રૂપિયો. આ શું લખ્યું છે? હરિભાઈ કેવા છે? પાંચસો ને એક રૂપિયો હરિચંદ્રસિંહ કિશોરસિંહ સગુણાબેન ના હાથ ગણામાં આપે છે. બોલ્યો રામદેવ પીરની જય. પાંચસો ને એક રૂપિયો રાજુભાઈ સામતભાઈ અણંદપતિ. અત્યારે જે રાજુભાઈ નું નામ બોલી રહ્યો છું તેમની.